નાગપાંચમના પાવન દિવસે સિદ્ધપુર પારસ પીપળી કમલીવાડા ધામ તથા ચાણસ્મા ધામ દર્શન કરી Lakdio tar digitalની ટીમ પહોંચી અડાલજ ગોગા મહારાજ ધામ, જ્યાં હરગોવનભાઈ ટાઈગર તથા તેમના પરિવાર સાથેની મુલાકાત કરીશું અને અડાલજ ગોગા મહારાજ ધામ વિશેની જાણકારી મેળવીશું. નમસ્કાર મિત્રો, આપણે આજે અડાલજ ખાતે આવેલા ગોગા મહારાજના મંદિરની મુલાકાત લઈશું. મંદિર જે ભૂમિમાં આવેલું છે, ભૂમિના દાતા જે મંદિર બનાવ્યું છે હરગોવનભાઈ સેવાડા ઉર્ફે ટાઈગર કરીને આપણે એમને ઓળખીએ છીએ. આપણે જાણીશું કે અહીં ગોગા મહારાજની સ્થાપના ક્યારે થઈ, કેવી રીતે થઈ અને અવારનવાર અહીં જે પ્રસંગ ઉજવાય છે એ કઈ રીતે ઉજવાય છે. સર્વપ્રથમ હરગોવનભાઈ, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you.
આપણે ગોગા મહારાજના મહત્ત્વ વિશે જાણીશું, એમના મહિમા વિશે જાણીશું. તો સૌથી પહેલાં આપણા દર્શક મિત્રોને જણાવશો કે ગોગા મહારાજની સ્થાપના આપણે આ ભૂમિમાં ક્યારે કરી હતી?
ખરેખર આ જમીન મેં બે હજાર પાંચમાં લીધી. પહેલી જ વાર આવ્યો ત્યારે પાંચ નાગપાંચમ હતી અને એક ઈંટ પડી હતી, એને વીંટળાઈ અને નાગબાપા ફૂંટ ચડાવીને ઊભા રહ્યા અને ત્યાં આગળ અમે શ્રીફળ ચડાવ્યું. નાગબાપાને શ્રીફળ ચડાવી અને પાછું એવું કીધું કે નાગબાપા જો હોય તો પાછા ફૂંટ ચડાવી અને અમને દર્શન આપો. પાછા એમણે દર્શન આપ્યા. એ દિવસથી મને અતૂટ શ્રદ્ધા જામી અને શ્રદ્ધા થયા પછી જ્યારે જ્યારે નાગપાંચમ આવી છે, આગલા દિવસથી નાગબાપા અહીંયા હાજર થાય છે, એટલે આનો નેડો લાગ્યો છે.
જી, તો અત્યારે જે અવસરનો માહોલ છે અહીં લાગે છે કે નાગપાંચમનો આજે અવસર કર્યો છે, તો આ અવસર કેટલા સમયથી આપણે કરીએ છીએ અને કઈ રીતનો અવસર કરીએ છીએ, કેટલા લોકો અવસરમાં ભાગ લે છે?
આ છેલ્લા પાંચ વર્ષથી કન્ટિન્યુ અમે કરીએ છીએ અને સવારથી સાંજ સુધીમાં પાંચસો સાતસો માણસ આવે છે, દર્શન કરે છે. અને અમે એવું કહીએ છીએ કે ભાઈ જેની જે શ્રદ્ધા છે, ગોગા બાપાના દીવાએ માંગો એ આપશે. અને એના પરચા પૂર્યા છે, એને એટલા બધા પરચા આપ્યા છે કે જેનાથી અમે એને એટલા ઋણી છીએ કે ઋણ અમારા ચામડાથીના જોડા પહેરાઈએ તો ના ચૂકવી શકીએ.
જી, તો આ અવસર આપ પાંચ વર્ષથી કરો છો તો કેટલું માણસ અહીંયા અવસરમાં ભાગ લેવા આવે છે?
પાંચ વર્ષથી અમે જે અવસર કરીએ છીએ એમાં નાગપાંચમના દિવસે પાંચસોથી સાતસો માણસ આવે છે.
જી, જે આપણે જાણ્યું કે અહીં મહારાજે સ્વયંભૂ પ્રગટ થઈ અને જ્યારે પણ અમને જમીન લીધી ત્યારે મહારાજ અત્રે હાજર હતા અને પરચા અવારનવાર પૂરેલા છે. આ ભૂમિના મહારાજ જેને આપણે દેવ કઈ ગોગા મહારાજ કઈ પૂજીએ અને સાક્ષાત હાજરી આપે છે, તો આપણે સૌ એકવાર ગોગા મહારાજને વંદન કરી ગોગા મહારાજની જય ઘોષ સાથે બોલીશું. બોલો ગોગા મહારાજની જય.
જી નમસ્કાર મિત્રો, આપણે અડાલજ ખાતે ગોગા મહારાજના મંદિરે એકત્ર થયા ત્યારે અડાલજ ગોગા મહારાજના ભુવાજી શ્રી વિરાજભાઈને મળીશું, જે પોતે એડવોકેટ પણ છે અને ભુવાજી પણ છે, એટલે શ્રદ્ધા અને શિક્ષણ બંનેનો સમન્વય સાથે ભુવાજીને પૂછીશું કે આ શ્રદ્ધા અને શિક્ષણનો જ્યારે સમન્વય થાય છે ત્યારે તમે અને તમારા ત્યાં આવનાર જે સેવકગણ હોય છે તેમને મહારાજને કેવા પરચા મળેલા છે?
પરચા તો ખૂબ જ મળેલા છે. જ્યારથી અમે અહીંયા પૂજીએ છીએ અમને ત્યારથી અમને ખૂબ જ આના પ્રત્યે, મહારાજ પ્રત્યે ખૂબ જ લાગણી છે. અને આ ધરતીનો શેષ નાગ કહેવાય, જે વિષ્ણુ ભગવાન જેના ઉપર બેઠા છે એ બી નાગ છે અને શંકરના ગળામાં બી નાગ છે. એટલે આપણે આ નાગદેવને પૂજવાનો લાભ આપણને મળે એવું સૌભાગ્ય ક્યાંથી મળે?
જી જી મિત્રો, આપણે મળીશું ડૉક્ટર લખધીરભાઈ, જે એડવોકેટ પણ છે અને શિક્ષણ સાથે ધર્મ સાથે પણ સંકળાયેલા છે. લખધીરભાઈ, ખાસ એ વસ્તુ છે કે શિક્ષણ અને ધર્મ સાથે નથી ચાલી રહ્યું. શિક્ષિત થયેલા લોકો એવું કહે છે કે ભાઈ આ બધું ન કરો, બંધ કરો, ખાલી ભણવા ઉપર ધ્યાન આપો. ધર્મવાળા લોકો કહે છે કે ધર્મ ઉપર ધ્યાન આપો. જ્યારે આપ બંનેનો સમન્વય કરીને ચાલી રહ્યા છો તો એના માટે આપણા સમાજને શું સંદેશો આપશો?
આપણો સમાજ ધર્મ પ્રત્યે તો ખૂબ જ લાગણી ધરાવે છે. શિક્ષણની સાથે ધર્મ પણ જરૂરી છે અને શિક્ષિત હશે તો ધર્મ પ્રત્યે બધાની લાગણી રહેવાની જ છે. અને આજે નાગપાંચમ છે, જેના શિરે ધરતી છે, એવા મણિધર દેવને રીઝવવા માટે નાગપંચમીનું આયોજન કરવામાં આવે છે. અને છેલ્લા પાંચ વર્ષથી અમે નાગપંચમીનું અહીંયા આયોજન કરીએ છીએ અને બધા જ લોકો અહીંયા દર્શનનો લાભ લે છે અને બહુ સરસ રીતે નાગપંચમી અહીં ઉજવવામાં આવે છે.
જી લખધીરભાઈ, આપનું શું કહેવું છે જે આવા આપણે તહેવારો ઉજવતા હોય છે, નાગપાંચમના દિવસે નાગપંચમી ઉજવીએ છીએ, લોકો નાગ દેવતાને રીઝવવા માટે પૂજા આરતી કરે છે, બીજા પણ તહેવારો ઉજવીએ છે, પણ શિક્ષિત લોકો થોડાક દૂર થઈ રહ્યા છે, તો એમને પણ આ ધર્મના કર્મ સાથે જોડાવવું જોઈએ?
સો ટકા જોડાવવું જોઈએ. કથાકથિત શિક્ષિત લોકો એવું વિચારતા હોય કે ભાઈ ધર્મથી પણ, ધર્મ જ આપણને ઘણું બધું શીખવાડે છે. તમે રામાયણ મહાભારતના જોશો તો એનાથી તમને ઘણું બધું મોટિવેશન થશે અને તમે તમારા જીવનમાં પણ એનાથી ઘણું શીખો છો અને તમારી જિંદગી બી સારી રીતે એના એનો ફોલો કરો તો સારી રીતે જીવી શકો છો.
જી મિત્રો, આપણે ખાસ જાણ્યું કે ધર્મથી ઘણું શીખવાનું છે. આપણા મહાન ગ્રંથો રામાયણ, મહાભારત અને શ્રીમદ ભગવદ્ ગીતા એ બધાથી જ આપણે શીખતા આવ્યા છે અને ત્યાંથી જ શિક્ષણનો ઉદ્ભવ થયો છે. તો આપણે ધર્મને ન ભૂલીએ, ધર્મની સાથે પણ શિક્ષણનો પ્રચાર થાય જ છે અને ધર્મને સાથે રાખી શિક્ષણમાં આગળ વધીએ એવી જ ગોગા મહારાજની અસીમ કૃપા સૌના ઉપર રહે. બોલો ગોગા મહારાજ કી જય.